Gujarat રાજ્ય યોગ બોર્ડની રચના રમતગમત વિભાગ હેઠળ કરવામાં આવી છે. બોર્ડનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના દરેક નાગરિકમાં યોગ અંગે જાગૃતતા ફેલાવવાનો અને લોકોને સ્વસ્થ જીવનશૈલી અપનાવવા પ્રોત્સાહિત કરવાનો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રયાસોથી વિશ્વભરમાં તારીખ એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવાય છે. આ શિબિર દ્વારા સમાજના દરેક વર્ગમાં યોગ અને આરોગ્ય પ્રત્યે જાગૃતિ વધારવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે આ વર્ષે પણ Yoga for One Earth One Health theme હેઠળ અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ બે હજાર પચીસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે કલેક્ટર ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ એકવીસ જૂનના રોજ ભરૂચના GNFC ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાશે. આ સાથે જ ગ્રામ્ય કક્ષાના કાર્યક્રમો પણ સરકારી શાળા સહિતના વિવિધ સ્થળો પર આયોજન હાથ ધરવામાં આવશે. સમગ્ર બેઠકમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસને અનુલક્ષીને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી, જેમાં જેમાં એડિશનલ કલેક્ટર એન આર ધાંધલ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જિલ્લાના તમામ નાગરિકોને મારી વિનંતી છે, યોગ એ શરીર અને મન બંનેને સ્વસ્થ રાખવા માટે ખૂબ જ જરૂરી છે, તો મોટા પ્રમાણમાં આમાં જોડાવા સૌને વિનંતી કરું છું. અમારી સાથે આમાં સ્વૈચ્છિક સંસ્થાઓ પણ જોડાવાની છે અને એ લોકો પણ, જેમ ડોક્ટર્સ એસોસિએશન, એડવોકેટ્સ એસોસિએશન, આ તમામ લોકો પણ જોડાઈ અને આને બહુ સફળ બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવે એવી સૌને વિનંતી છે અને સૌને જોડાવા મારે મારી હાર્દિક અપીલ છે. આ વખતે આપણે એવા કોઈ સ્થળો નથી રાખ્યા કે જ્યાં વરસાદના કારણે વિઘ્ન આવે, અને એવા સ્થળો છે મોટાભાગે કે વરસાદ પડે તો ઇન્ડોર આપણે યોગાની એક્ટિવિટીઝ કરી શકીએ, એટલે બને ત્યાં સુધી, શક્ય હોય ત્યાં સુધી અમે એવા સ્થળોને પસંદ કર્યા છે. મોટા આઇકોનિક સ્થળો જેમ કે ગોલ્ડન બ્રિજ કે એવી જગ્યાએ આ વખતે અવોઇડ કર્યા છે, કારણ કે વરસાદની પણ આગાહી છે.